કેમ કે અમે જે અત્યારે ગામ ગયા હતા મણિપુરા, તે મમ્મીનું પિયર છે અને આગળ આવશે કલ્યાણપુરા.
મેં કાલે કીધું હતું, મેં કીધું રેખાન હારે ને
મતલબ મારું પિયર નથી ત્યાં, અમે રહેતા હતા તો બીજે ગામ. કેવું લાગ્યું જમવાનું? મસ્ત છે બા, બરોબર?
એક નંબર. હોય આવું છે.
અને જો અહીંયા મામા આવી ગયા, જય ખોડિયાર મામા. કાલે ત્યાં પકોડીનો પ્રોગ્રામ હતો, આજે ભાજીનો પ્રોગ્રામ છે. તો બધા જમી લઈએ, પછી મળીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સવારના 6:30, 6:45 જેવું થયું છે અને આપણે લોકો નીકળ્યા છીએ ગામડે જવા માટે. આગળ મેં કીધું હતું એમ કે પહેલાં ઓફ થઈ ગયા છે, તો ત્યાં આજે બેસણું છે. તો હું, મિત, ગુડ મોર્નિંગ મિત, આપણી સાથે મમ્મી પણ છે.
Good morning.
જય શ્રી કૃષ્ણ મમ્મી. અને બસ, તો અત્યારે આપણે લોકો નીકળ્યા છીએ. હવે આપણે જઈને આગળ આવીને મળીએ, ત્યાં સુધી તમે એન્જોય કરો વ્યૂ રસ્તાનો. તો ગાઈસ, જો અત્યારે આપણે ત્યાંથી બેસણામાંથી નીકળી ગયા હતા અને બા અહીંયા જ હતા, એમના ગામ ગયા હતા, દેવપુરા ગયા હતા બા.
ના રે ફોન દેવું પડે કાંઈ.
તો અહીંયા જ હતા?
તાર
ના, નકર કહેતા નતા દેવપુરા જ.
કહેતા હતા, આ બધાએ કીધું તું કે તમારે કે પકલો કે જવું હોય તો હાલો ફઈબા પહેલા તમને દેવું પડે, બે બોર મૂકી દે.
ગાઈસ, ત્યાંથી આપણે નીકળી ગયા છીએ અને હવે આગળ જઈએ છીએ.
મંદિરમાં દર્શન કરતા હતા.
તો મારું પિયર રસ્તામાં આવી ગયું, મમ્મીનું પિયર આવી ગયું, કેમ કે અમે જે અત્યારે ગામ ગયા હતા મણિપુરા, તે મમ્મીનું પિયર છે અને આગળ આવશે કલ્યાણપુરા.
મેં કાલે કીધું હતું, મેં કીધું રેખાન હારે ને
મતલબ મારું પિયર નથી ત્યાં, અમે રહેતા હતા તો બીજે ગામ ખેરવા રહેતા હતા, પણ અમે કલ્યાણપુરા અમારા મતલબ દાદા, બાપ દાદાઓ બધા અહીંયા કલ્યાણપુરા રહેતા હતા.
આ બધી એમની ગામની કે ના રે કે અમારા ગામની કોઈ છે જ નહીં. ને આવે અડધી નામ હે અને એમને કંઈક ઓપરેશન કરાવી બીજા લઈ ગયા એમ.
દાદાના બધા ભાઈઓ અને એ લોકો બધા અહીંયા રહેતા હતા કલ્યાણપુરા, એટલે રસ્તામાં જ આવે કલ્યાણપુરા. તો હવે ત્યાં સ્ટોપ લઈશું, કંઈક નાસ્તો વાસ્તો કરીશું. તો ગાઈસ, જો રસ્તામાં આપણે નાસ્તો કરવા તો નથી ઊભા રહ્યા, પણ આપણે આવી ગયા હતા અત્યારે હોનેસ્ટમાં જમવા માટે જ, કેમ કે જમવાનો ટાઈમ થઈ જ ગયો છે, 11:30 11:45 જેવું થઈ ગયું છે, તો જમવા ઊભા રહી ગયા છીએ.
અને બા પણ છે આપણી સાથે અને હોનેસ્ટમાં જમવા ઊભા રહ્યા છીએ. હવે આગળ શું શું જમીએ બતાવું તમને અને પછી આગળ મળીએ. બહારનો વ્યૂ જુઓ, સરસ બનાવી છે. તો ગાઈઝ, જો આપણું જમવાનું આવી ગયું છે અને પૂછીએ બધાને કેવું લાગ્યું જમવાનું? મસ્ત નંબર બા, બરોબર
આવું છે.
ખાવું જ છે ને. અને જો અહીંયા આપણું જમવાનું આવી ગયું છે, બધા જમી લઈએ પછી મળીએ. તો ગાઈઝ, જો આપણે લોકો બપોર આવી ગયા હતા ગામડેથી અને ગામડેથી આવીને થોડીક વાર સૂઈ ગયા હતા. પછી હું ગરબામાં ગઈ હતી અને બસ જો ગરબામાં જઈને આવીને અત્યારે આપણે મામાના ઘરે આવી ગયા છીએ. હેલો મામી. અને બસ જો મામાના ઘરે આવ્યા છીએ અને હવે હું ને મામી જઈએ છીએ ભાજી લેવા, કેમ કે આજે બધાને ભાજી ખાવાની ઈચ્છા થઈ છે. આપણે ભાજી લેવા જઈએ પછી આગળ મળીએ જઈએ. ગાઈઝ, જો આપણે ભાજીને એવું લઈને આવી ગયા હતા અને અહીંયા પપ્પા જમવા બેસી ગયા છે, બાઈ જમવા બેસી ગયા છે. બાના તબિયત થોડીક સારી નથી એટલે ખીચડી ખાય છે બા. અને આ ભાઈ જો રાયડો નાખે છે. નકુલ, તારો અવાજ આવે છે ને એટલે એને ગુસ્સો આવે છે, ધીમો કરી દે. અચ્છા અચ્છા, યસ અચ્છા. અને અહીંયા મમ્મીએ પરોઠા કર્યા, અમે ભાજી લઈને આવી ગયા. એટલી વારમાં મમ્મીએ ભાખરી અને મામા માટે પરોઠા બનાવી દીધા છે અને આમાં ખીચડી બનાવી છે મન માટે ને પપ્પા માટે ને એમની માટે લસણીયો બનાવ્યો છે.
લસણીઓ.
અને કેવો રહ્યું, થાક લાગ્યો? મમ્મી ક્યાંક જઈને આવે ને બિચારા લોથપોથ થઈ જાય.
અરે એમ થઈ ગયું કે જાણે કોકે મારીને નાખી દીધી હોય ને એ થઈ ગયું. પગ બગ.
બાકી અમે ગયા હતા તો હાવ નજીક, અમદાવાદથી કલાકનો જ રસ્તો થાય.
મને ક્યાંય જવું ના ગમે.
એ બહાર ઓછું જાય ને એટલે એમને ન ગમે અને થાક લાગી જાય ને, આમ લોથપોથ થઈ ગયા હતા બપોર.
થાક લાગી જાય. અને આઈને તરત મનને ખવડાવવાનું, એને બધું સંડાસ કરાયું હતું, નવડાયું, ધોવડાયું.
હા, ફરી મૂક્યો તો પપ્પા કે મન તો એ દાદા.
આઈ તરત જ બધું એનું કરવાનું. હું હાચવીશ જાતો.
ચલો હવે આપણે લોકો ખાઈ લઈએ. મામા ને મામી આવી ગયા છે, પછી આગળ મળીએ. ગાઈઝ, જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે આપણે ભાજી પાવને એવું છે, તો બસ જમવા બધા બેસી ગયા છીએ. અને જો અહીંયા મામા આવી ગયા, જય ખોડિયાર મામા. કાલે ત્યાં પકોડીનો પ્રોગ્રામ હતો, આજે ભાજીનો પ્રોગ્રામ છે, તો બધા જમી લઈએ પછી મળીએ આગળ. હે ને નકુલ, મજા આવી? તો નકુલ અમારો ખાય.
ભાજી આપણે.
ચલો આગળ મળીએ. તો ગાઈઝ, અમે લોકો જમીને પહોંચી ગયા હતા મિતના એક ફ્રેન્ડને તબિયત પૂછવા. એની તબિયત નહોતી સારી એટલે એને મળવા ગયા હતા અને પછી અમે વ્લોગ એન્ડ નહોતો કર્યો. એટલે ગાઈઝ, આવતીકાલે મળીએ નવા વ્લોગમાં.